પોરબંદરમાં સામાન્ય વરસાદ વરસ્યા બાદ પણ કેટલાક વિસ્તારોમાં સ્થિતિ કફોડી બની છે. ત્યારે રોકડિયા હનુમાન મંદિર પાછળ આવેલ શ્યામ પાર્ક અને માધવ પાર્કમાં કાદવ કીચડ ફેલાયું છે અને રોડ પર ચીકણી ભરતી હોવાને કારણે સ્થાનિકોને પસાર થવામાં હાલાકી વેઠવી પડે છે. ત્યારે વહેલી તકે યોગ્ય કરવા કાર્યવાહી કરવા સ્થાનિકોએ માંગ કરી છે. પોરબંદરના રોકડિયા હનુમાન મંદિર પાછળ આવેલ માધવ પાર્ક અને શ્યામ પાર્ક સહિતના વિસ્તારમાં સામાન્ય વરસાદમાં પણ કાદવ કીચડ ફેલાયો છે અને પગપાળા પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. વાહન પણ અવારનવાર સ્લીપ થાય છે અને મચ્છરોનો ઉપદ્રવ પણ ફેલાયો છે. આ ચીકણી ભરતીમાં બાળકો અને વૃદ્ધો પસાર થવામાં ભય અનુભવે છે, પગ ખૂપી જાય છે અને કપડાં પણ બગડી જાય છે. આવી સ્થિતિમાં શાકભાજીની લારીવાળા અને સ્કૂલ રિક્ષા સહિત અન્ય વાહનો પણ આ વિસ્તારમાં આવવાનું ટાળી રહ્યા છે. કીચડને કારણે સ્થાનિક લોકોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. ત્યારે સ્થાનિકોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ ગુજરાત ન્યૂઝની ટીમ સમક્ષ પોતાની હૈયાવરાળ ઠાલવી હતી.
મારું નામ વર્ષા પંડ્યા છે. હું આ એરિયામાં શ્યામ પાર્કમાં છેલ્લા બે વર્ષથી આ રહું છું ને અહીંયા પંદર સોળ વર્ષથી આના પ્રોબ્લેમ છે. ને નગરપાલિકાવાળાએ અહીંયા ખાડા કરી આ ગટરનું કામકાજ ચાલે છે ને એમાં એટલું બધું બગાડી નાખ્યા છે રોડ રસ્તા કે હાલવાની અત્યારે હું ઘર બારણે પાંચ દિવસથી નીકળાતું નથી એવી તકલીફ છે. એને કયો કે આ ભરતી કરે ને આ પાણી છે ને એ બોરના પાણીમાં ભળી ગયું છે, એટલે કેવી રીતે અમારે ઓલું કરવું ને મીઠું પાણી અત્યારે છેલ્લા નવ દિવસથી આવ્યું નથી. એટલે આ લોકો કાંઈ પણ કરતા નથી, ખાલી ખાલી ફોટા પાડી જાય છે કે એમ કહી જાય છે કે કરશું કરશું, નથી એ કઈ કાઉન્સિલરે જવાબ જવાબ દઈ દે હા થશે, પણ કોઈ કાંઈ કરતા નથી. હવે એને તમે કયો કે આ જાગે ને કંઈક કરે.
નૈનાબેન ગોંધિયા બોલું છું, શ્યામ પાર્કમાં રહું છું અને આજ બાર વર્ષથી અમે રહીએ છીએ. બાર વર્ષથી દર વર્ષે નગરપાલિકા વાળા એમ જ કે છે આજ થશે, કાલ થશે. દર ચોમાસે અમારી આજ પોઝિશન હોય છે. કોઈ કઈ કરતા નથી, આવીને જોઈ જાય છે.
શું હેરાનગતિ ખાસ તમારે?
આમાં નથી સિનિયર સિટીઝન હાલી હગે એમ, કોઈ બીમાર માણસ નથી હાલી હગે એમ, કે કોઈ નથી નાની મોટી કોઈ યંગની વ્યક્તિ હાલી હગે એવી પોઝિશન નથી, કે નથી સ્કૂટર હાલી હગે એમ.
તમારી માગણી શું છે હવે? શું માગણી શું?
અમારી માંગણી છે કે ભરતી કરે આ શ્યામ પાર્ક આખાઈમાં, રોડ બનાવે. અત્યારે રોડ ન બની શકે ચોમાસામાં તો આખા શ્યામ પાર્કમાં પૂરતી ભરતી કરે.
મારું નામ ધનીબેન. અમારા શ્યામ માધવ ને આ સોસાયટીમાં આખામાં ગારા કીચડ છે અને છોકરાઓની નિશાળોની તકલીફ છે, શાળા બકાલાની કાંઈ છે, બુઢા માણસોને હાલવાની તકલીફ છે. અમારી મોટર ગરી ગઈ હતી, સાતસો રૂપિયા દઈને અમે મોટર જેસીબી લઈને કઢાવી. આમાં બધાને આખા બધાને શેરીમાં બધાને તકલીફ છે, માટે વેલેરે સર રિપેર કરવા વિનંતી.
આ વિસ્તારમાં માર્ગ પરથી ચાલીને પસાર થવામાં પણ મુશ્કેલી વેઠવી પડે છે. વાહનો પસાર થઈ શકતા નથી, સ્ટ્રીટ લાઇટો પણ બંધ છે અને ભારે કપરી સ્થિતિનો સ્થાનિકો સામનો કરી રહ્યા છે. આથી વહેલી તકે યોગ્ય કરવામાં આવે, અન્યથા મહાનગરપાલિકા કચેરીએ મોરચો માંડવાની ચીમકી પણ સ્થાનિકોએ આપી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, porbandar.